ગુજરાતભરમાં અત્યારે ચૂંટણીનો માહોલ છે, લોકસભા ચૂંટણી આવી રહી છે. એના પહેલાં અત્યારે ગુજરાતમાં નેતાઓના કાર્યક્રમો છે એના કરતાં વધારે ક્ષત્રિયોના વિરોધ છે એ વધારે વધી રહ્યા છે. ગુજરાતભરમાં તમામ જગ્યાઓ પર, તમામ ગામડાઓ પર ક્ષત્રિય સમાજના આગેવાનો છે, લોકો છે એ બધા વિરોધ કરી રહ્યા છે. રાજકોટમાં રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર parshottam rupalaએ એક વિવાદિત નિવેદન આપ્યું હતું, જેના કારણે આ મામલો છે એ વધારે ગરમાયો છે અને ગુજરાતમાં તમામ ક્ષત્રિય સમાજના લોકો છે એ વિરોધ કરી રહ્યા છે. ત્યારે આજના દિવસે છોટાઉદેપુરના બોડેલીમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ CR Patilનો કાર્યક્રમ હતો. એના પહેલા ક્ષત્રિય સમાજના લોકોએ વિરોધ કર્યો હતો અને તમામ ક્ષત્રિય સમાજના આગેવાનોની અટકાયત કરવામાં આવી હતી. CR Patilના કાર્યક્રમ પહેલા ક્ષત્રિય સમાજે રાજપૂત વાડીથી રેલી યોજી હતી અને કાળા વાવટા ફરકાવી અને ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કર્યો હતો. બોડેલીના અલીપુરા ચાર રસ્તા પર પોલીસે કોઈ પણ સુરક્ષા વ્યવસ્થામાં તકલીફ ન થાય એના માટે ક્ષત્રિય સમાજના લોકોની અટકાયત કરી હતી.
બોડેલી ખાતે ક્ષત્રિય સમાજના યુવાનો, આગેવાનો એમનો વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. પોલીસે ગુજરાત પબ્લિક એક્ટ મુજબ એમની અટકાયત ટેમ્પરરી કરી છે અને અમારી જગ્યાએ લઈ જઈએ છીએ. કોઈ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ન બગડે એ માટે અમે કાર્યવાહી કરી છે.
પ્રદેશ પ્રમુખ આવતા પહેલા વિરોધ પ્રદર્શન.
અમે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ન બગડે એની માટે કાર્યવાહી કરીએ છીએ.
છોટાઉદેપુર લોકસભા બેઠકના ક્ષત્રિય સમાજે બોડેલી ખાતે આ બાદ બેઠક પણ કરી હતી. parshottam rupalaના વિવાદાસ્પદ નિવેદનના કારણે અત્યારે ક્ષત્રિય સમાજ છે એ વિરોધ નોંધાવી રહ્યો છે. ત્યારે આગામી દિવસોમાં શું થશે તો જોવાનું રહેશે, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ સ્પષ્ટ સંદેશ આપી દીધો છે કે રાજકોટમાં ઉમેદવાર બદલવામાં નહીં આવે અને બીજી બાજુ ક્ષત્રિય સમાજ પણ સામે છે, અડગ ઊભો છે કે અમારે તો Rupala નહીં જ ચાલે. હવે આ મામલે આગળ શું થશે એ જોવાનું રહેશે, કારણ કે વિરોધ વધી રહ્યો છે ગુજરાતમાં.